टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો newscapital. હું છું કુશાગ્ર. ગાંધીનગર જિલ્લાના બહિયલ ગામમાં જે થયું એ માત્ર જૂથ અથડામણ નહીં, એક સોશિયલ મીડિયા પર લખાયેલી બે લાઈનોના છુપાયેલા તોફાનની આ વાત છે. સોશિયલ મીડિયાની એ કેમ્પેન પોસ્ટ અને આખા ગામે ભડકી ગઈ આગ. મોડી રાત્રે ચાલુ ગરબા અને એ જ સમયે પથ્થરમારાની શરૂઆત થઈ. પોલીસના પીએસઆઈ ઇજાગ્રસ્ત થયા, લોકો ઘાયલ થયા, દુકાનો સળગી ગઈ અને 15થી વધુ વાહનોમાં તોડફોડ થઈ. સવાલ થાય કે શું દુશ્મન સોશિયલ મીડિયા છે કે પછી આ દુશ્મન આપણા ભીતર છુપાયેલો છે, જેમના કારણે તણાવ છે? તો શું તેઓ માત્ર ઉશ્કેરાયેલા હતા કે ઉશ્કેરાવનારા હતા? તે કોણ હતા તે પણ સવાલ થઈ રહ્યો છે. આપણે આ મુદ્દે ચર્ચા કરવાના છે આજની ડિબેટમાં, પરંતુ તે પહેલા સાંભળી લઈએ કે આ હિંસા બાદ કઈ કઈ પ્રતિક્રિયાઓ સામે આવી રહી છે.
તો એના તહેવારોમાં આપણા હિન્દુ કે સનાતનીઓ કોઈ દિવસ કોઈ ડિસ્ટર્બ કરતા નથી. એના તહેવારમાં ક્યારેય આપણે ક્યાંય ભાગ લેવા જતા નથી. તો એ લોકોએ પણ એના આગેવાનો હોય કે એના ફિરકા હોય કે એના જે લીડર હોય એ લોકોએ સમજી જવું જોઈએ અને એને અપીલ કરવી જોઈએ કે હિન્દુ સમાજના જે કોઈ પવિત્ર તહેવાર હોય એને અભડાવવા માટે આપણે કોઈ જવાની જરૂર નથી. જાય પછી કોઈ વિવાદ થાય, સ્લોગન બોલે અને પછી એમાંથી ઝઘડો થાય, એમાં બધાને નુકસાન થાય, દેશને નુકસાન થાય, રાજ્યને નુકસાન થાય, સમાજને પણ નુકસાન થાય અને વ્યક્તિગત દુશ્મની બને. એ વ્યાજબી વાત જરા પણ નથી. અને તમે તમારા તહેવારો, તમારા વિચારોને તમે માનતા હોય, તમને મુબારક છે, ઉજવો તમે. પણ હિન્દુ સમાજના તહેવારો હોય કે જે અમારી પરંપરા હોય એમાં ડિસ્ટર્બ ન કરવું એ પણ જરૂરી છે.
કોઈકને કોઈક બહાના હેઠળ આ લોકો ક્યાંક ને ક્યાંક સનાતન ધર્મના તહેવારો પર વાંધા ઉઠાવવાની કોશિશ. મોહરમ હતા, તાજિયા હતા, તમે જુઓ એમના તહેવારો, રમજાન હતી, તો પણ આપણે કોઈ દિવસ પણ ના વાંધો આવે એવા આયોજન કરીએ છીએ. તમે ઈદ ઉલ ફિત્રના એમના પ્રોસેસનો નીકળે છે ત્યારે પણ આપણે વાંધો નથી લેતા, ત્યારે કોઈ કાંકરીચારો નથી થતા. તો શા માટે સનાતન ધર્મના તહેવારો પર કાંકરીચારો થાય છે? આ બાબતે સરકારે જાગૃતતા રાખવાની જરૂર છે. અને ક્યાંક ને ક્યાંક આપણું આઈબી કાચું પડે છે. આઈબી આ બાબતે કડક હાથે કાર્યવાહી કરવી જોઈએ. આઈબી જાગૃત નથી એવું દેખાઈ રહ્યું છે.
हम गत कई दिनों से देख रहे हैं, IloveMuhammad का ट्रेंड स्थान स्थान पर चल रहा है। gujarat गोधरा से यह बात उठाई मुसलमानों ने और देश भर में स्थान स्थान पर IloveMuhammad के नाम पर सामान्य लोगों का जनजीवन माहौल खराब करने का काम कट्टरपंथी जिहादी मुसलमानों के द्वारा हो रहा है। इसी विषय को लेकर कल रात्रि को गांधीनगर के देगांव के बहियल गांव में जहां मुसलमान बहुसंख्यक है, वहां भी इस विषय को लेकर के हिंदू युवा को दबोचा गया।
તો અહિંસા બાદ અનેક સવાલો પણ ઉઠી રહ્યા છે અને આ મુદ્દે આજે આપણે ચર્ચા પણ કરવાના છે. આપણી સાથે ધર્મગુરુ ડોક્ટર જ્યોતિર્નાથ મહારાજ આ ચર્ચામાં જોડાયા છે, તો સાથે વીએચપીના પ્રવક્તા દક્ષેશ મહેતા અને સાથે મુસ્લિમ અગ્રણી અસલમભાઈ સાયકલવાલા પણ આપણી સાથે જોડાયા. તમામનું સ્વાગત છે. સૌથી પહેલા તો બાપુ, આપને પ્રશ્ન એ જ પૂછવા માંગીશ કે વારે તહેવારે આ પ્રકારના હિંસાઓના બનાવો સામે આવે છે, શાંતિ દહોળવાનો પ્રયાસ થાય છે, નવરાત્રીનો આ પર્વને તેમાં પણ આ પ્રકારની હિંસા, સામાજિક દ્રષ્ટિએ આપણે જો વાત કરીએ તો સંસ્કાર અને સાથે સંવાદની દ્રષ્ટિએ આપ કેટલું યોગ્ય માનશો આવી ઘટનાઓને?
કોઈ પણ તહેવાર હોય અને કોઈ પણ જગ્યાએ થતી આવી હિંસક પ્રવૃત્તિઓ સારી નથી. દેશ માટે, સમાજ માટે બંને રીતે નુકસાન કરતા છે. મહત્વની વાત એ છે કે આપણે ત્યાં આગળ જે મુસ્લિમ સમાજ છે તે સમાજની અંદર ક્યાંક ને ક્યાંક તમે જો અભ્યાસ કરો તો ખબર પડે કે એક પ્રકારના લોકો જમાતના નામે આવે છે અને સ્થાનિક લોકોને ભરમાવીને, ઝેર રોકીને, ભરીને જતા રહે છે. અને સરવાળે જે પરિસ્થિતિ ઊભી થાય છે તે પરિસ્થિતિ આ વરવા પર પ્રદર્શન જોવા મળે છે. વાત દુઃખદ છે, કોઈ પણ સંપ્રદાય માટે આ દુઃખદ વાત છે. આવું ન થવું જોઈએ. હું તો ઘણી વખત કહેતો હોઉં છું કે આ લોકોએ પોતે જ સમાજમાંથી આવા લોકોને પિન આઉટ કરવા જોઈએ, બહાર કાઢવા જોઈએ કે આ અમારે ત્યાં નટોરિયસ છે, આ ખોટો વ્યક્તિ છે, તો એનાથી જ આમાંથી સુધારો આવી શકે. જે રીતે તકેદારી રાખવી જોઈએ તે સમાજમાં પણ રખાતી નથી. અને તમે જે શરૂઆતમાં કીધું કે મીડિયા કે આપણામાં છુપાયેલો દાવાનળ છે, દાવાનળ તો કશે નથી, દાવાનળ ઊભો કરવામાં આવે છે. બહાના મીડિયા હોય કે બહાના ગમે તે ઊભો કરો તો.
બિલકુલ. અને અસલમભાઈ, આપને શું લાગે છે કે જે રીતે આ યુવકો આવે, પોસ્ટર દર્શાવે અને વિવાદ વધે, ત્યારબાદ આ જે આપણે આ ધાર્મિક પ્રેમની અભિવ્યક્તિતા ગણીશું કે પછી કોઈ પ્રકારની આ ઉશ્કેરણી હોઈ શકે, આપના મતે શું લાગે છે?
ગાંધીનગરના બહિયલમાં જે બનાવ બન્યો એ ખૂબ દુઃખદ છે, આપણા સૌના માટે શરમજનક છે. અત્યારે આપ જોઈ શકો છો કે છેલ્લા ઘણા સમયથી સમસ્ત દેશના મુસ્લિમ સમાજના જે વ્યક્તિઓ છે એના સોશિયલ મીડિયા પર આઈ લવ મોહમ્મદ પોસ્ટ મૂકી રહ્યા છે, સ્ટેટસમાં બોલો કે એના અપડેટમાં ઘણી જગ્યાએ બેનર્સ પણ લાગ્યા છે. દેશનું સંવિધાન છે કે કોઈ પણ વ્યક્તિ એના ધર્મને પાલી શકે, એના ધર્મને અનુરૂપ જે કંઈ કાર્ય કરવું હોય કરી શકે છે, એના ધર્મને જાહેર કરી શકે છે. ઇસ્લામમાં ક્યાં એવું નથી લખ્યું કે અમારા જે મોહમ્મદ પૈગંબર સાહેબ આજથી 1450 વર્ષ પહેલાં જ્યારે ઇસ્લામ ધર્મની સ્થાપના થઈ સાઉદી અરબમાં, ત્યારે તો કંઈ બધા મુસ્લિમ ના હતા.
અલગ અલગ ધર્મના લોકો ત્યાં હતા ને આજે પણ છે. આજે પણ અરબસ્તાનની અંદર ખ્રિસ્તી ધર્મના લોકો છે, યહૂદી સમાજના લોકો છે. એટલે ઇસ્લામે ક્યારે મોહમ્મદ પૈગંબર સાહેબે એ સંદેશો નથી આપ્યો કે ઇસ્લામને બિલકુલ બધાને જ ફરજિયાત ઇસ્લામ ધર્મ અપનાવે એ પ્રકારનું કાર્ય કરવું જોઈએ. ઇસ્લામે મોહબ્બત, પ્રેમનો સંદેશો આપે છે, એકતાનો સંદેશો આપે છે અને એને અનુરૂપ મોહમ્મદ પૈગંબર સાહેબનો જે સંદેશો છે એને દરેક મુસ્લિમે એને ફરજ સમજીને એને નિભાવતા આવ્યા છે. આ જે મારા ધ્યાન પર આવ્યું બહિયલની ઘટનામાં કે આઈ લવ મોહમ્મદની જે પોસ્ટ હતી એમાં કોઈ સ્થાનિક કોઈ બેન્કર સરનેમવાળા વ્યક્તિએ એના પર કોઈ અભદ્ર કોમેન્ટ કરી કે અભાષા વિવેક ભાષાને ચૂકીને કંઈ કોમેન્ટ કરી. એને લઈને જ્યારે મુસ્લિમ આગેવાનો પોલીસ સ્ટેશન ગયા ને બતાવ્યા કે ભાઈ આ રીતે આ કોમેન્ટ પર આ રીતે આ ભાઈએ કોમેન્ટ કરી છે, એની સામે કાર્યવાહી કરો. હું સ્પષ્ટપણે કહું છું કે પોલીસે જે તત્પરતા બતાવવી જોઈતી હતી, સક્રિયતા બતાવવી જોઈતી હતી અને ત્વરિત એ બેન્કર ભાઈને ડિટેન કરીને કાર્યવાહી કરી હોત તો આ ઇસ્યુ થતે જ નહીં. પરંતુ પોલીસ તંત્રે ક્યાંક ને ક્યાંક આંખ આડા કાન કરે આ બાબત પર.
તો અસલમભાઈ, પોલીસે કોઈ કાર્યવાહી ના કરી?
અને જ્યારે એ લોકો એ રસ્તાથી ગુજરતા હતા, ના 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 ના, એ ટાઈમે જે હું એ જ કહું છું, હું એ જ કહું, ના ના આપણે ના ના હું જે કહું છું પેલા મારી વાત સાંભળી લો કે જ્યારે પોલીસને આ સંવેદનશીલ વાત ધ્યાન પર આવી તો પોલીસની ફરજ એ હતી કે તાત્કાલિક એની સામે કાર્યવાહી કરવી જોઈતી હતી.
બિલકુલ અસલમભાઈ, પોલીસે કોઈ કાર્યવાહી ના કરી એટલે આપણે કરી કાર્યવાહી એમ? આપણે હિંસા ભડકાઈ દેવાની? હા, એટલે જી બિલકુલ.
પરંતુ જ્યારે લોકો ગયા ત્યારે એમને જોઈને જે સૂત્રોચ્ચાર થયા, ઉશ્કેરણીજનક સામ સામે થયો હશે.
હમ
આજે તપાસનો વિષય, તપાસ તમે ખરેખર રિયાલિટી એ બતાવો કે મકાનો કોના સળગ ગયા, વાહનોની કોની તોડફોડ થઈ, કોની પર જાનલેવા હુમલા થયા, છતાં ખાલી મુસ્લિમ જ ટાર્ગેટ બને.
હમ
હું કહું છું દોષી છે ને અસામાજિક તત્વો છે, એને મુસ્લિમ કે હિન્દુ શબ્દ નહીં ઉપયોગ કરો.
બિલકુલ.
જે કંઈ આવી રીતે અસામાજિક પ્રવૃત્તિ કરતો એની સામે ચોક્કસપણે કડક હાથે કાર્યવાહી કરવી જોઈએ.
હમ
પરંતુ તમે એક આંખ બંધ કરીને એક આંખ ખોલીને કાર્યવાહી કરો તો એ યોગ્ય પણ નથી.
બિલકુલ
જ્યારે કોઈ તમારી પાસે ફરિયાદ લઈને જ આવે છે ત્યારે પોલીસ તંત્ર સજાગ થતું નથી અને આવો બનાવ બને છે તો એક ચોક્કસ કોમને ટાર્ગેટ કરતો હોય એક પ્રમાણે કાર્યવાહી કરે એ પણ યોગ્ય નથી.
બિલકુલ
બાપુની વાતને હું કહું છું કે બાપુ, આ અમારો ધર્મ કહે છે કે કોઈ પણ સમાજ કે કોઈ પણ ધર્મ બાબતે ક્યારે ટીકા ટિપ્પણી કરવી ના જોઈએ.
બિલકુલ.
મોહમ્મદ પૈગંબર સાહેબનો એક પર સંદેશો છે, કોઈ આઈ લવ મહાદેવ લખે, આઈ લવ કૃષ્ણ લખે, આઈ લવ મહાવીર લખે, આઈ લવ બજરંગબલી લખે, અરે લખવું જોઈએ.
હમ હમ હમ
આ દેશ જ ધર્મનો દેશ છે ભાઈ, કોણ ના પાડે છે? પણ હું અત્યારે કોઈ ધર્મના ઉપર ટીકા ટિપ્પણી કરું તો હું એ ગુનેગાર છું, મારી સામે પણ કાર્યવાહી થવી જોઈએ.
હમ
પોલીસ જ્યારે આંખ આડા કાન કરે છે કે પોલીસ સતર્ક નથી રહેતી ત્યારે આવા બનાવ બને અને પછી પોલીસ કોઈ એક ચોક્કસ સમાજને ટાર્ગેટ કરે કે એને દોષી માને એ યોગ્ય નથી.
હમ
અમારે એની સામે પણ વાંધો છે. અમે પોલીસ તંત્રને પણ અપીલ કરે છે કે જ્યારે આવી કઈ બાબત તમારા ધ્યાન પર આવે છે તો એને તાત્કાલિક પગલાં લેવા જોઈએ. તમે વાતનું વતેસર કરવાનો સમય હું કામ આપો છો?
અને કદાચ જે કોઈ સામાજિક મુસ્લિમ આગેવાને પણ કોઈ કાયદો હાથમાં લીધો હોય તો એને પણ છોડવાનો થતો નથી, પણ સામેના પક્ષે જે કાયદો હાથમાં લીધો છે એને તમે છાવરવો તો એ ક્યાંથી ચાલે?
બિલકુલ
દેશનો બંધારણ, દેશનો કાયદો બધા માટે સર્વમાન્ય છે, સંવિધાન છે, એના પ્રમાણે ચલો ને ભાઈ.
બિલકુલ બિલકુલ. દક્ષેશભાઈ પણ કંઈ કહેવા માંગે છે. બિલકુલ દક્ષેશભાઈ,
તમે એક ચોક્કસ ટાર્ગેટ કરીને જ વાત કરો કે આ જ ખોટા, આ જ ખોટા, તો હું તો કંઈક સામે કહેતો નથી કે સામે કોણ ખોટો છે, પણ જે રિયાલિટી છે, જે ખોટા છે એની સામે કાર્યવાહી થવી જોઈએ.
બિલકુલ
પછી સાચાને પણ તમે ખોટો સાબિત કરો અને દોષીને છાવરી દો તો એ યોગ્ય નથી.
બિલકુલ. કાર્યવાહી જે પણ હોય, અસામાજિક તત્વોની વાત કરીએ એટલે અસામાજિક તત્વો કે જે શાંતિ દોડવાનો પ્રયાસ કરે છે તેમની સામે ચોક્કસથી કાર્યવાહી થઈ છે. દક્ષેશભાઈ, આપ શું કહી રહ્યા હતા?
તો સૌથી પહેલા તો હું વાત કરું કે આજે બનાવ જે કેમ્પેન શરૂ કર્યું છે એ દેશ માટે અને આ gujarat માટે એકદમ ગંભીર વસ્તુ છે.
હમ હમ
મોહમ્મદનો પ્રેમ હોય, સ્વાભાવિક હોય, પણ એ તમારે મેં કીધું બતાવવાનો નથી તો શું મારો આપણા બધા ધંધા કરીને બેઠા છીએ. બીજી એક વસ્તુ છે કે આટલા નાના ગામની અંદર આટલા જે 5-5, 7-7 હજાર માણસનું ટોળું મુસ્લિમોનું એ કેવી રીતે આવે, ક્યાંથી આવે, કયા બહારના તત્વો આવ્યા છે? આ તોડફોડ જે કરી, માતાજીનું પર્વ ચાલે છે, આ નવરાત્રીનો આ જે પ્રસંગ ચાલી રહ્યો છે, ગરબા ચાલી રહ્યા છે, આ ગરબાની ઉપર પથ્થરમારો કરવો, આ એકદમ પ્રી પ્લાન હતો. આ પ્રી પ્લાનની અંદર આ લોકોએ સીધે સીધું આઈ લવ મોહમ્મદ, મોહમ્મદ ગુજરાતમાં હજુ સુધી તો શરૂઆત જ નથી, બધા મુસ્લિમો સારા છે, બહાર બીજે થઈ ગયો. આ એક નાના ગામમાં છમકલું કરી અને આ હિન્દુઓનો આ નવરાત્રી તહેવાર પાછળ આવતો આ દિવાળીનો તહેવાર, આ કેમ કરીને દેશમાં માહોલ બગાડવો, આ એક બહુ જાણીબુજી અને વિદેશી ષડયંત્ર અને એના હાથા આ ભારતના મુસ્લિમો બની રહ્યા છે. આ નાના ગામની અંદર જોઈએ તો તમારી બહુમતી ત્યાં ઊભી થઈ છે. એટલે આપની ચેનલના માધ્યમથી આ દેશના હિન્દુઓએ સમજી લેવું જોઈએ કે જ્યાં જ્યાં એમની બહુમતી થઈ છે ત્યાં એ એમની પરાક્રમ બતાવવાની શરૂઆત ત્યાં થાય છે. આજે વાહનો સળગાયા, પથ્થર મારો કર્યા, હે દુકાનો તોડેલી, દુકાનો સળગાઈ, એટલું નહીં, સૌથી વધારેમાં વધારે વાત જો પોલીસના વાહનો સળગાયા, ફાયરના વાહનો સળગાયા.
હમ
આ કયા તત્વો હતા, આ કયા તત્વો છે એને તમે શોધો.
બિલકુલ બિલકુલ દક્ષેશભાઈ,
બીજું કે આ રાજ્ય સરકારને પોલીસને નમ્ર વિનંતી કરું છું અને સૂચન પણ કરું છું કે જો પોલીસ આ લોકોને માત્ર પકડે, કારણ કે એમને હું એક મિનિટ મારી વાત છે
બિલકુલ બિલકુલ દક્ષેશભાઈ, આપનો અવાજ વોઇસ બ્રેક થઈ રહ્યો છે, પરંતુ આપની જે કહેવાની વાત છે તે હું સમજી ગયો છું. અસલમભાઈ, આની પર પણ આપને પૂછીશ કે જે રીતે દક્ષેશભાઈ કહી રહ્યા હતા, જે આરોપ લગાવી રહ્યા હતા કે શા માટે વારંવાર આ તહેવાર આવે તે દરમિયાન, જો કોઈ ધર્મની વાત નથી પરંતુ જ્યારે હિન્દુઓના તહેવાર આવે ત્યારે જ શા માટે આવા છમકલા થતા હોય, તેનો સવાલ આપની તેના સવાલનો જવાબ લઈશ આપની પાસે. પરંતુ બાપુ, બિલકુલ આપ પણ કહેવા માંગે છો, પહેલા આપ શું પ્રતિક્રિયા આપી રહ્યા હતા તે જાણી લઈએ.
પહેલી વાત તો
અસલમભાઈ, કદાચ તમને ખબર હશે કે તમારા તહેવારો થાય અને તમારા તહેવાર ખાસ ઈદ ઉલ ફિત્ર થાય, તમારા તહેવારમાં તાજિયા થાય, મોહરમ થાય, કોઈ દિવસ જોયું કે અમારા તરફથી કાંકરીચારો થયો કે અમે ગમે તેમ કર્યું? વાંધો ત્યાંથી ચાલુ થાય. એક જેહાદી પ્રવૃત્તિ શીખવાડવામાં આવે છે અને તે શીખવાડવાના લીધે તે જે મગજમાં ઘૂસી જાય છે. તમે એની વાત કરો, બરોડામાં ગણપતિ પર ઈંડા ફેંકાયા ત્યારે કયો તહેવાર હતો? ત્યારે શું ડિસ્ટર્બન્સ હતું? વડોદરામાં અમાસના દિવસે, નવરાત્રના આગલા દિવસે પાણીગેટ વિસ્તારમાં એ જ પોલીસ સ્ટેશનમાં જ બીજો બનાવ, ત્યારે શું હતું? ગણપતિમાં તમે જુઓ, સુરતમાં કાંકરીચારો થયો તો ગયા વર્ષે, ત્યારે શું હતું? ઘણા બધા કેસ છે, એક બે નથી. બહાના શોધવામાં આવે છે કે કયા બહાના હેઠળ ટ્રેપ કરવામાં આવે, કયા બહાનો હેઠળ, પછી તે
બિલકુલ બિલકુલ બિલકુલ. એટલે અસલમભાઈ, આજ જે બાપુ કહી રહ્યા હતા અને સાથે સાથે બીજો સવાલ જે દક્ષેશભાઈએ બી કીધો હતો કે કોઈ હિન્દુ ધર્મની કે કોઈ મુસ્લિમ સમાજની ધર્મની વાત નથી, આ વાત છે કે જ્યારે જ્યારે હિન્દુઓના તહેવાર આવે છે તે દરમિયાન શા માટે આવા ચમકલા થાય છે, અસામાજિક તત્વો તે વખતે જ કેમ સક્રિય થાય છે, તે સવાલ છે.
જો આ બધી અઘટિત ઘટનાઓ હોય છે, કોઈ એના માટે પ્રી પ્લાન્ટેડ ઘટનાઓ નથી. પહેલી વાત, બાપુએ જે વાત કરી કે ભાઈ જેહાદી, ના ના, હું આપને કહું, હું બાપુએ જે વાત કરી કે જેહાદી, હા,
તો પહેલાથી જે ચાલતો આવ્યો, વડોદરાની પણ વાત કરીએ અસલમભાઈ. બિલકુલ અસલમભાઈ, તો આપને યાદ કરાવી દઉં પ્રી પ્લાન ઘટનાની. જી વડોદરામાં જે ઘટના ઘટી હતી,
હું આપને એ જ કહું છું કે આ બધી અઘટિત ઘટના હોય છે, કોઈ પ્રી પ્લાન્ટેડ નથી હોતી. અને કોઈ આવું હોય તો એ અસામાજિક વિચારવાળો વ્યક્તિ હોય, સામાજિક વિચારવાળો ક્યારેય નહીં હોય.
વડોદરાની જે મૂર્તિ પર ઈંડા ફેંકવામાં આવ્યા હતા તે પ્રી પ્લાન નહોતું? અસલમભાઈ, વડોદરાની મૂર્તિ પર ઈંડા ફેંકવામાં આવ્યા તે પ્રી પ્લાન નહોતું?
હું આપને જે કહું છું, મારી વાત સાંભળો પહેલા, કે બાપુએ જે કીધું કે ભાઈ જેહાદી તાલીમ આપવામાં આવે છે, હું બાપુને એક જાહેરમાં અપીલ કરું છું કે બાપુ, આ સમગ્ર ગુજરાતની અંદર જે દારુલ ઉલૂમ મદરસા ચાલે છે, તમે મને બોલાવો, હું આપની પાસે આવું, મારું મોબાઈલ બધું આપને આપી દઉં.
તપાસમાં પણ સામે આવ્યું ને કે પ્રી પ્લાન હતું? હા, હમ હમ
આપ નક્કી કરો કે આપને ગુજરાતના કયા મદરસામાં મારી હાથે ચાલવું છે. તમારો ભગવો રંગનો કપડા ઉતારી દો, મુસ્લિમ ડ્રેસ પહેરો ને આપણે બે હાથે જઈએ, 2 દિવસ 3 દિવસ દારુલ ઉલૂમમાં કે મદરસામાં રહીએ, નજરે જોઈ લેવાનું કે ક્યાં જેહાદી તાલીમ અપાય છે કે ઇસ્લામિક તાલીમ અપાય છે, માણસાઈની તાલીમ અપાય છે, દેશભક્તિની તાલીમ અપાય છે. દૂધને દૂધને પાણીને પાણી થઈ જાય છે. આમાં કોઈ ખોટું વિચાર કરવાની કે ખોટી ગ્રંથિ બાંધવાની જરૂર નથી કે આ જે છે જેહાદી તાલીમ અપાય છે. આ ગુજરાતની ભૂમિ છે, મહાત્મા ગાંધીની ભૂમિ છે, સરદાર વલ્લભભાઈની ભૂમિ છે. અહીંયા આવા કોઈને વિચાર આવે નહીં. ઇસ્લામ એ કોઈ જેહાદનો ધર્મ નથી ભાઈ. એ ઇસ્લામ એ પ્રેમનો, એકતાનો સંદેશો આપનાર ધર્મ છે.
પણ આ જ ભૂમિ પર વારંવાર આવા છમકલા કમ થતા હોય અસલમભાઈ, આ ભૂમિની આપ વાત કરો છો.
આ ગ્રંથિમાંથી બહાર નીકળો. અમે તમે જે વારંવાર તમારી જે માનસિકતા છે કે બસ મુસ્લિમ એટલે જેહાદી, અમને વાંધો એ બાબતનો છે કે મુસ્લિમ એ જેહાદી નથી, ઇસ્લામ એ
એવો બતાવો કે આ ગ્રંથિમાંથી બહાર નીકળી અમે.
તો એવો શબ્દ એના પૂરી આપવો પડે
જેહાદી નથી. ઇસ્લામનો સ્પષ્ટ સંદેશ છે, આ જે જેહાદીપણું કરે છે તમે એને જેહાદી કહી શકો છો, એને સમાજ સાથે કે ધર્મ સાથે નહીં સાંકળી શકો છો.
આટલા બધા બનાવ મેં ગણાયા, એમાં તમે એક બનાવ બતાવો કે મેં મોહરમ પર પથ્થરમારો કર્યો હોય, મેં જુલુસ પર પથ્થરમારો કર્યો હોય, મેં ઈદ ઉલ ફિત્રમાં પથ્થરમારો કર્યો, એક બનાવ બતાવી દો. ચલો,
જો સાહેબ, મારા બરોડાની અંદર આ બનાવ બન્યો, અગાઉ પણ બરોડામાં આવા બનાવ બન્યા છે, એવું નથી કે પ્રથમવાર બન્યો. અને પોલીસે કાર્યવાહી કરી. ક્યારે અમે એના બચાવમાં ઉતાર્યા? મને એમ કહો પેલી વાત તો કે કયો ગુજરાતનો મુસ્લિમ આગેવાન કીધું કે ભાઈ આ ખોટું કર્યું? જે અત્યારે અઠવાડિયા પહેલા ગોધરામાં બનાવ બન્યો, જે ગોધરાનો બનાવ બન્યો, એમાં જે યુવાન મુસ્લિમ છોકરાએ જે સોશિયલ મીડિયા પર ચલાવ્યો, એમાં મુસ્લિમ સમાજના દરેક આગેવાને કીધું કે આ મુસ્લિમ છોકરાએ જે કર્યું એ ખોટું કર્યું છે, આવી રીતે ઉશ્કેરાટ ના કરવી જોઈતી હતી. પણ બીજા દિવસે પોલીસે જે વરઘોડો કાઢ્યો અને એ આરોપીમાં એવા બિચારા જે દોષી ના હતા, જે એ સ્થળ પર હાજર ના હતા, એવાને આરોપી બનાવીને જે વરઘોડો કર્યો, અમને વાંધો એની સામે છે. કાર્યવાહી તમે એવી રીતે કેમ કરો? કાર્યવાહી જે ટોળાએ ઉશ્કેરાટ કરી હોય કે તોડફોડ કરી હોય, પોલીસ એની સામે કાર્યવાહી કરે, અમને ક્યાં વાંધો છે? અમે ક્યારે એના ફેવરમાં આવ્યા છે? પણ તમે જ્યારે જે વ્યક્તિ નિર્દોષ હોય એને ટાર્ગેટ કરો, એક ચોક્કસ સમાજને ટાર્ગેટ કરો, તો અમને વાંધો તો પડે ને ભાઈ, બોલવું તો પડે ને. એટલે બાપુ, ગોધરામાં આટલો મોટો બનાવ બન્યો, કયા દિવસે અમારા મુસ્લિમ સમાજના આગેવાનો કે કોઈ મૌલવીઓ એમ કહ્યું કે ના ટોળાએ સારું કામ કર્યું?
એટલે તમારા હિસાબે અમે લોકો ટાર્ગેટ બનીએ, તમારા હિસાબે અમે લોકો ટાર્ગેટ બનીએ અને અમે કશું બોલતા નથી એટલે અમે મૂર્ખા છે.
હું એમ કહું બાપુ, મારી બાપુ આપ પૂજનીય બાપુ છો, દક્ષેશભાઈ આપને પણ મારી ગુજરાત કે મને આમ બતાવો કે બરોડાનો બનાવ હોય કે ગોધરાનો હોય, કોઈ કે એવું કીધું કે ના ખૂબ સારું કર્યું સમાજના લોકોએ? અરે ભાઈ, અમે પોતે જ વખોટીએ છીએ સામેથી કે ના ખોટું છે, પણ અમારે દુઃખ એ બાબતનું થાય છે કે અમે અમારા વાળાને કહીએ છીએ કે આ ખોટું કર્યું છે, મને કહેવાની નૈતિક હિંમત છે.
નહીં નહીં, પણ તો લડવા માટે એના વકીલો કે બધા જ મુસ્લિમ સમાજના બધા જ વડીલો એક સાથે તૈયાર થઈ છે. જે લોકો ગુનો છે એની સામે કેમ નથી?
જ્યારે કોઈ સામેના સમાજમાંથી આવું કરે છે ત્યારે તમે લોકો કેમ એને છાવરો છો? ત્યારે તમારે પણ એને કહ્યું છે કે તું એ પણ ખોટું કર્યું છે. જ્યારે આ બેન્કર ભાઈ આવી કોમેન્ટ પર જ્યારે કરી હોય બહિયલ ગામના, તો ગામ નાનું, જો ગામડામાં જે મુસ્લિમ હિન્દુની એકતા છે એ શહેરોમાં બહુ ઓછી દેખાય પ્રમાણમાં. ગામડામાં તો ખૂબ એકતા સારી હોય છે, બધાને વ્યક્તિગત સંબંધ હોય છે, નાનું ગામ હોય એટલે પારિવારિક રિલેશન હોય, એમાં આવી ઘટના ઘટે એટલે આપણા માટે, ગામ માટે, બધા માટે શરમજનક કહેવાય. એ વિચારવું જોઈએ.
એટલે બહારના તત્વો આયા છે, બહારના તત્વો એ અંદર આયા,
ગામડામાં તો આવું ભેદભાવ હોવું જ ના જોઈએ, સમજી લો. તેમ છતાં આવો બનાવ બન્યો તો ગામના જે
તો એક વાત હવે
બહારના તત્વો
કઈ વડીલો હતા એમને કેવું જોઈતું હતું બેન્કર ભાઈને કે ભાઈ તું આ કોમેન્ટ ના કરવી જોઈતી હતી.
તમે દક્ષેશભાઈ એક મિનિટ, એક મિનિટ. હવે તમે મને કહો છો ને તો હું એટલે અંદર ગયેલો છું કે શું પ્રોબ્લેમ છે તે મને ખબર છે. હવે તમે મને કહો છો, હું મારા મોઢે બોલીશ તો તે વાત એ છે મૂળભૂત અસલમભાઈ કે ગુજરાતી મુસ્લિમોને તો કોઈ પ્રોબ્લેમ જ નથી. આ પ્રોબ્લેમ છે બહારથી આવેલા મુસ્લિમો, અને બહારથી આવેલા મુસ્લિમો તમારે ત્યાં પનાહ પામે છે તેને બહાર કાઢો. હું જે કહું છું તે શબ્દને સમજજો. જે અસામાજિક તત્વો આ વાત કરે છે તેને સમજવાની જરૂર છે, અત્યારે બહુ જ ચેતવાની જરૂર છે. આ તમને આ યુપી, બિહાર કે તમે મદ્રાસથી જે મદ્રાસી મુસ્લિમ્સ આવે છે તે લોકો જે કરે છે ને તેનો ખામિયાજો સમગ્ર મુસ્લિમ સમાજ, ગુજરાતી મુસ્લિમ સમાજ ભોગવી રહ્યો છે. આ કડવી વાત છે, ગળવી પડશે.
બિલકુલ. અસલમભાઈ, શું લાગે છે બાપુની વાત?
પૂજ્ય બાપુ, આપને કહું, પૂજ્ય બાપુ, એક મિનિટ, પૂજ્ય બાપુ, હું આપને કહું કે આપ એમ કહો છો કે બહારથી આવેલ મુસ્લિમ, જો આ દેશ અખંડ ભારત છે, કોઈ પણ વ્યક્તિને કોઈ પણ રાજ્યમાં જવાનો અધિકાર છે. એ વ્યક્તિ અહીંયા આવીને કોઈ એવી પ્રવૃત્તિ કરતો હોય તો પોલીસ એની સામે કડકમાં કડક કાર્યવાહી કરે.
એ બહારની અધિકાર બહારથી જે બાંગ્લાદેશીઓ અને રોહિંગ્યા જે પસાર છે ને, એને ધર્મના નામે અહીંયા જે લઈ જાય છે ને, એ બિલકુલ વ્યાજબી નથી.
પણ આપણે કોઈને કોઈ બીજા રાજ્યના માણસને એમ કઈ રીતે કરીએ કે તું ના આવતો ભાઈ? આ ગુજરાતની અંદર તો આખા ભારત દેશના દરેક રાજ્યના લોકો છે.
એને તાત્કાલિક ધોરણે અહીંથી ખસેડવું પડે અને ન હોય તો ભારતના ભાગલા ધર્મના આધારે પડી રહ્યા છે.
આજે તમે એમ કહો કે ભાઈ મુસ્લિમ બહારથી જ આવ્યો છે, આવું કરે છે, કાલ ઉઠીને કોઈ કહે કે મુસ્લિમ સિવાયના સમાજના લોકો આવે છે, એ જ અસામાજિક પ્રવૃત્તિ ફેલાવે છે, ગુંડાગર્દી કરે છે, યુપી બિહાર જેવું કરે છે.
ભારતના ભાગલા એ ધર્મના આધારે ગયા, મુસ્લિમ ધર્મના લોકો પાકિસ્તાન આ હિન્દુસ્તાન છે, હિન્દુસ્તાનમાં હિન્દુઓ છે.
એ કેવું આપણા માટે શોભતું નથી. દેશ સૌનો છે, કોઈ પણ વ્યક્તિ ક્યાંય પણ જઈ શકે છે, એને અધિકાર આપેલો છે, બંધારણ એ પ્રમાણે ફરી શકે છે, એની રોજીરોટી માટે જઈ શકે છે, એને અટકાવવાનું કામ આપણું નથી.
ભલે આપણે કહીએ કે અમે ઇન્ડિયાના પ્રભુથી નથી લીધેલા, પ્રભુતાઈ ગયા છે, એવું નથી.
ને આપણે કહી પણ ના શકીએ, એક માનવ તરીકે આપણે કેવું પણ ના જોઈએ.
અહીંયા દરેક માટે અહીંયા ધીમે ધીમે રહી છે.
બહારથી આવનાર બધા માણસો કઈ ગુંડા નથી, અસામાજિક નથી.
ત્યાં પાકિસ્તાનની અંદર તો જોઈ શકે છે કે પાકિસ્તાનમાં આજે હિન્દુઓ હાલત થઈ ગયા.
એક શ્રમિક માણસ છે, કામ માટે આવ્યો, એના 1000 કિલોમીટર 2000 કિલોમીટરથી પરિવારનો ગુજરાન ચલાવવા માટે અહીંયા આવ્યો છે.
કોઈ મોટું પાકિસ્તાનમાં શેના માટે અહીંયા આટલું બધું એ કરીએ છીએ? અને આ આપના ચેનલના માધ્યમથી હું કહું, આ હિન્દુ સમાજે જાણવાની જરૂર છે. તમે જો એક બહિયલ ગામની અંદર 70% થયા છે, તેમાં આ એક ગામનો મંદિર ઉપર હુમલા કરે, કાલે મંદિર ઉપર હુમલા કરે. આ કેટલું વ્યાજબી છે? કયા તત્વો માંથી હતા? પોલીસ તત્વો, પોલીસ ખાસ છે તો ચેતવણી પણ છે, સમજી લે, કારણ કે એ હિન્દુ સમાજના છોકરાઓને શોધવાના પ્રયત્નો કરી રહ્યા છે.
બિલકુલ બિલકુલ બિલકુલ.
જેના માટે કયા
દક્ષેશભાઈ, આપના ઓડિયોમાં પ્રોબ્લેમ આવી રહી છે, ટેકનિકલ ઇસ્યુ આવી રહ્યો છે. દક્ષેશભાઈ ફરીથી સંપર્ક કરીએ, પરંતુ અસલમભાઈ, સવાલ એ જ હતો જે દક્ષેશભાઈ કહી રહ્યા હતા અને સાથે બાપુએ પણ જણાવ્યું હતું કે જે બહારથી જે લોકો આવી રહ્યા છે તે તો ગુજરાતની શાંતિને રળવાનો પ્રયાસ કરી રહ્યા છે ને, તેમાં જે નામ ખરાબ થઈ રહ્યું છે તે ગુજરાતમાં રહેતા મુસ્લિમોનું.
જો વડીલ, હું આપને રોકું છું, ના ના, હું રોકું છું, હું આપને રોકું છું, માફ કરજો.
બિલકુલ.
બહારથી આવેલ વ્યક્તિ એ કોઈ પાકિસ્તાન, બાંગ્લાદેશ, શ્રીલંકા કે નેપાળથી નથી, એ દેશના ખૂણેથી આવેલો રાજ્યનો માણસ હોય, 1000 કિલોમીટર 2000 કિલોમીટરથી એની રોજી રોટી કમાવા માટે આ ગુજરાતની ધરતી પર આવ્યો છે. એ કઈ ગુંડાગર્દી કરવા માટે નથી આવ્યો. એટલે બધાને આપણે એ ધ્યાનથી જોવું, એ નજરે જોવું એ યોગ્ય નથી.
પણ ગુનાહિત ઇતિહાસમાં નામ તો વધારે એમના આયા છે ને અસલમભાઈ, ગુનાહિત ઇતિહાસમાં નામ પરપ્રાંતીય મુસલમાનોના આયા છે,
એટલે ના ના, મારી વાત સાંભળો ને, આ દેશે બધાને અધિકાર આપ્યો છે. આપણા ગુજરાતીઓ પણ બીજા રાજ્યોમાં જઈને વેપાર ધંધો કરી રહ્યા છે. કાલ ઉઠીને જો એ નીતિ રીતે આપણે અહીંયા રાખીએ કે ના, આપણે ગુજરાતી સિવાય બીજો કોઈ ન હોય, તો આ રાજ્યનો વિકાસ જે છે થંભી જશે ભાઈ. આપણે એ બધું વિચારવાનું ન હોય. આપણે તો એ માણસમાંથી સારા જે માણસો છે એને સ્વીકારો, જે ખોટા માણસ છે એને ઉજાગર કરો. એ કયા ધર્મનો છે, કયા સમાજનો છે, એની સાથે મારે કોઈ લેવા દેવા નથી.
પણ વારે વારે થતા આ બિલકુલ
જે નાલાયક માણસ છે, અસામાજિક છે, ગુંડા તત્વ છે, એને ના ના, એની સામે કાયદેસરની કડક કાર્યવાહી આપણે સૌએ ભેગા થઈને કરવું પડશે. અસલમ સાયકલવાલા કે બાપુ કે દક્ષેશભાઈનું કામ નથી. દક્ષેશભાઈ, બાપુ ને અસલમભાઈ ભેગા થઈને કે આ સામાજિક છે, આ ગુંડો છે, એની સામે કાર્યવાહી કરો, એની ધર્મ જાતિને જોયા વગર. પણ સારો માણસને પણ આપણે એક હાથે પીસી નાખીએ એ બાબતે હું સહમત નથી ભાઈ.
ચેનલના માધ્યમથી
બિલકુલ બિલકુલ. બાપુ કઈ કહેવા માંગી રહ્યા હતા? બાપુ.
આવા તત્વોને તાત્કાલિક ધોરણે એમનું એન્કાઉન્ટર જ કરો, અને એન્કાઉન્ટર નહીં થાય તો આ લોકો આ સમાજ આજે બહારના આવેલો છે એ લોકોને શોધી શોધીને કરો, યુપીનું મોડેલ અપનાવો. આ નહીં થાય તો આ સીધા સુધરશે. gujarat આ ચેતવણીનો કિસ્સો છે. જો આજે પહેલી વખત રોકવામાં નહીં આવે તો સરકાર પણ કાચી પડશે અને જો કોઈ પણ
બિલકુલ બિલકુલ. દક્ષેશભાઈ, આપનો અવાજ બરાબર પ્રોપર નથી આવી રહ્યો. બાપુ, આપ પણ કંઈ કહેવા માંગી રહ્યા હતા?
બહાર આવશે તો પછી એ શું થશે? એ સમાજે, પોલીસે, સરકાર
બિલકુલ. અસલમભાઈ, તો સવાલ આ જે હતો અત્યારે સામે જે આવ્યો છે, ફરીથી આ બાપુને પણ આપણે પૂછી રહ્યા હતા, પરંતુ બાપુનો પણ ઓડિયો નથી આવી રહ્યો. અસલમભાઈ, સવાલ અત્યારે જે હતો એ જ થઈ રહ્યો છે કે વારંવાર થતા જ્યારે હિન્દુઓનો તહેવાર આવે ત્યારે જ આવા છમકલાને આવા પ્રકારના હિંસાના બનાવો શા માટે થતા હોય? શા માટે શાંતિ દોડવાનો પ્રયાસ તહેવારો સમય જ થતો હોય છે? આપના મતે એવું કંઈ ખરું, આપ સમાજમાં આગળ આવી અને કોઈ એવા કંઈ પ્રયાસ કરી શકાય કે હવે આવનારા સમયમાં આ પ્રકારની ઘટના ના બની શકે?
ચોક્કસ, જો સમાજના જે કંઈ જાગૃત લોકો છે, આગેવાનો છે, એ હંમેશા એ બાબતે સક્રિય રહે જ છે કે આવી રીતે કોઈ પણ અણબનાવ કે અઘટિત ઘટના ના બને કે જેના કારણે શાંતિ ડોળાય, અને બહુ સ્પષ્ટ એ લાઈન પર અમે બધા ચાલીએ છીએ. પણ ક્યાંક એવો અટકચાળો થાય છે તો અમે એક જ વાત કહીએ છીએ કે તમારે એને નિષ્પક્ષ રીતે તપાસ કરવી જોઈએ, તલ સ્પર્શી તપાસ કરવી જોઈએ. જે કોઈ કસૂરવાર હોય, જે કોઈ, એની સામે કડક કાર્યવાહી કરવી જોઈએ. પણ થાય છે શું કે કાર્યવાહીના નામે એક ચોક્કસ કોમને ટાર્ગેટ કરવામાં આવે છે, એક ચોક્કસ સમાજને ટાર્ગેટ કરવામાં આવે છે, ત્યારે અમને દુઃખ થાય છે.
તો બિલકુલ, એકબીજાના બંને ધર્મની વાત કરીએ, બંને ધર્મને શાંતિ સ્થાપવા માટે અને બંને સમાજના અગ્રણીઓ એક સાથે આવીને એક મંચ પર આવીને કંઈ એવો જે આપણે પહેલાં પણ જોયા છે ગુજરાતમાં, એવું નથી કે ગુજરાતની અંદર આપણે એવા પણ તહેવારો જોયા છે કે બંને જે સમાજના લોકો છે, બંને ધર્મના લોકો છે, એક સાથે મળીને તહેવારો ઉજવતા આપણે આ દ્રશ્યો જોઈ ચૂક્યા છે. તો શા માટે વારંવાર પ્રકારે આ અસામાજિક તત્વોના નામે આ પ્રકારની હિંસાઓ થાય તેને લઈને સવાલ છે. આપણે એ જ પ્રશ્ન પૂછીશું. બાપુ આપણી સાથે જોડાયેલા છે. બાપુ, આપ શું કહેશો કે ક્યારે શું આવો કોઈ બની શકે કે ફરીથી એવા દ્રશ્યો સામે આવે અને બંને જે સમાજના ધર્મના લોકો છે તે આવી અને એક સાથે તહેવારોની ઉજવણી કરે?
એક વસ્તુ છે કે કોઈ પણ વસ્તુ અશક્ય નથી, શક્ય જ છે. હું ફરી કહું કે અસલમભાઈ કહેતા હતા બહારથી આવે તેને અમને કોઈ વાંધો નથી, બહારથી આવે તેનોય વાંધો નથી.
પણ આપણા કોઈ પણ સમાજ હોય, હિન્દુ હોય, મુસ્લિમ હોય, દરેક જણ પોતાનામાં રહેલા અનિષ્ટ તત્વોને ઓળખીને એને બહાર કાઢવાની એ સમાજની જવાબદારી, તો આ વધારે આસાન થઈ જશે.
બિલકુલ. બિલકુલ બિલકુલ.
મહત્વની વાત ક્યાં હોય છે કે જ્યારે આવું કંઈ થાય છે ત્યારે ઘણી વખત મેં એવું જોયું છે કે એ સમાજના લોકો, પછી એ હિન્દુ સમાજ હોય કે મુસ્લિમ સમાજ હોય, એ સમાજના લોકો ટોળે ટોળા બહાર આવીને કેમ ધરપકડ કરીને એવી રીતે દબાણ લાવતા હોય છે પોલીસ સ્ટેશન પર. હમણાં ને હમણાં 3 બનાવ થયા. તો આ ક્યાં યોગ્ય? ખબર છે કે આરોપી છે, આ પકડાયો છે, એટલે પુરાવા છે, છતાં પણ ટોળે ટોળા પેસી જાય પોલીસ સ્ટેશનમાં કે આને ના પકડવો જોઈએ. તમે આ પાણી ગેટના જ બનાવની વાત કરી, તમે પાણી ગેટના જ બનાવની વાત કરી, જ્યારે કોર્ટમાં લઈ જતા હતા ત્યારે લગભગ 250 થી 300 લોકો ટોળા મુસ્લિમ સમાજના જ આવી ગયા કોર્ટમાં કે આ કેમ એ લોકોને કોર્ટમાં લઈ જાય છે, કેમ ધરપકડ કરી અને ઘેરી લીધી બસ. આ કેટલું યોગ્ય? આપણે હંમેશા ઇનડાયરેક્ટલી કે ડાયરેક્ટલી ગુનેગારોને સાથ આપીએ છીએ સમાજ હેઠળમાં, અને બંધ કરવું જોઈએ તો જ આ અસામાજિકતા ટકશે. હું એવું નથી કહેતો કે એક જ ધર્મની વાત છે, બંને ધર્મ ને જ્યારે પિન આઉટ કરવાની વાત આવે છે ત્યારે એની પાછળનું કયું તત્વ છે, કોના દ્વારા કરવામાં આવે છે તે શોધવાની જરૂર હોય છે. ત્યારે પોલીસ એ શોધતી નથી. પોલીસનું કામ એવું જરા વિચિત્ર એ રીતનું થઈ જાય છે કે પોલીસ આ બાજુના 25 પકડી લે, આ બાજુના 25 પકડી લે ને એમ કે બધું થાળે પડી ગયું. એ બી ન હોવું જોઈએ. કાયદેસર ગુનેગારો કોણ છે તેને પિન આઉટ કરવાની જરૂર છે ને એ સમાજે બી કરવાની જરૂર છે ને પોલીસે બી કરવાની જરૂર છે.
બિલકુલ બિલકુલ બિલકુલ. અને દક્ષેશભાઈ, આપની છેલ્લી ટૂંકી પ્રતિક્રિયા આપ શું આપવા માંગશો?
હું બહુ નમ્ર વિનંતી સાથે વાત કરું છું કે આ હિન્દુ સમાજનો એક શાંતિની પ્રક્રિયા છે. અમારા પૂજ્ય સંતો છે, પૂજ્ય સંતો અને આવા બનાવની અંદર ન કરે નારાયણ અને હિન્દુ સમાજ જો પોતાને સ્વ બચાવવામાં બહાર આવશે, પૂજ્ય સંતો જ્યારે અમારા બહાર આવશે તો આ દેશનો માહોલ બગાડવાનો જે લોકો પ્રયત્ન કરી રહ્યા છે એ લોકો શું ઉઠી થશે, આ દેશની દશા શું થશે? આજે હું તો રાજકીય રીતે વાત નથી કરતો, પણ રાજકારણની જે પ્રવૃત્તિઓ બધી શરૂ કરી છે અને આજે જે
બિલકુલ બિલકુલ બિલકુલ. સમયનો અભાવ છે. દક્ષેશભાઈ અને અસલમભાઈને સાથે બાપુ, આપ તમામ આ ચર્ચામાં જોડાયા અને ભાગ લીધો તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ત્યારે આવી વારે તહેવારે થતી જે શાંતિ દોડવાના પ્રયાસો સામાજિક તત્વો તરફથી કરવામાં આવતા છે તેનો અંત ક્યારે આવશે તે હવે આવનારો સમય જ બતાવશે. હાલ બુલેટિનમાં બસ આટલું. મને આપશો રજા. નમસ્કાર.